નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. Navsari Vijalpor નગરપાલિકા દ્વારા એક સારું કામ કરવામાં આવી રહ્યું હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. વાત જો કરીએ તો નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા જે શહેરનો મુખ્ય માર્ગ છે એવો જૂના થાણા વિસ્તાર અને જૂના થાણા વિસ્તારની અંદર જે વરસાદી પાણીના કારણે રસ્તાઓની અંદર ખાડાઓ પડ્યા હતા, એની અંદર પેચવર્ક કરવાનું કામ આજે જ્યારે વરસાદે થોડો વિરામ લીધો છે ત્યારે શરૂ કરવામાં આવ્યું છે. સ્થળ પર જઈ તપાસ કરતા માલુમ પડ્યું કે ભાઈ, આજે રસ્તાઓ જે ખરા એ જે 3 વર્ષની વોરંટી પીરિયડની અંદર હોય એ પૂર્ણ થઈ ગયા છે. માટે કરી અને નવસારીના જે મુખ્ય બે કોન્ટ્રાક્ટરો છે, ગાંધી રોડ બિલ્ડર્સ અને જીએમ શાહ, એમના વાહનો અને નવસારી વિજલપોર નગરપાલિકાના કર્મચારીઓને સાથે રાખી અને આ રસ્તાઓની અંદર પેચવર્ક કરવાનું કામ હાથ ધરવામાં આવ્યું છે. આ જ પ્રમાણે જો વરસાદ થોડો થોડો વિરામ આપતો રહેશે તો લગભગ નવસારીના જે મુખ્ય માર્ગો છે એની તો થોડી દશા બદલવાની શરૂઆત નવસારી વિજલપોર નગરપાલિકાએ કરી દીધી છે અને એ પૂર્ણ પણ કરશે. પણ હવે વરસાદ કેટલો સાથ આપે એ પ્રમાણે તો હાલ જૂના થાણા વિસ્તારની અંદર આપ જોશો એ મુજબ કે રોડ રોલર અને ટ્રકની અંદર મટીરિયલ લાવી નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા એન્જિનિયરને સાઇટ પર રાખી માઇનોર શાખાના અમીનભાઈ સહિતનાઓ ત્યાં સ્થળ પર હાજર રહી અને જે જૂના થાણા વિસ્તારની અંદર ખાડાઓ પડી રહ્યા હતા એને પૂરવાની કામગીરીની અંદર પૂરજોશમાં લાગી ગયા છે. અને એ પ્રમાણે નવસારી વિજલપોર નગરપાલિકા હાલ તો થોડી સુખાકારી વધારવા માટે એક ડગલું વધી હોય એવું લાગી રહ્યું છે. અને આપણે તો તમામ જે અધિકારીઓ છે અને તમામ સત્તાધીશો છે એને એ જ વિનંતી કરીએ કે ભાઈ, જલ્દીથી જલ્દી નવસારીના તમામ રસ્તાઓને રિપેર કરી દેવામાં આવે. જે વોરંટી પીરિયડમાં હોય એ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવે ને જે વોરંટી પીરિયડમાં નથી એ નગરપાલિકા દ્વારા કરવામાં આવે અને લોકોને સુખાકારીમાં સુધારો કરવામાં આવે અને સહાયતા કરવામાં આવે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.